મનરેગા યોજના જે રોજગારી પૂરી પાડવાની છે ત્યારે એ હજુ સુધી ચાલુ નથી, સત્વરે એ ચાલુ કરવામાં આવે. સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે ગ્રીન કોરિડોર બની રહ્યો છે એમાં 19 જેટલી ગ્રામ પંચાયતોના ગામોની જમીનો સંપાદિત થવાની છે. ત્યારે અમે સરકારશ્રીને કીધું છે કે હમણાં જે ગ્રામ સભાઓ લેવામાં આવી 16, 17 ને 18, તમામ ગ્રામ સભાઓના ઠરાવો નામંજૂર થઈને આવ્યા છે, તો આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે. કોઈ પણ એફસીએની કોઈ મંજૂરીની જરૂર ન હોવા છતાં વન વિભાગ પોતાના મનમાનીથી આ રોડોના કામો બંધ કરાવે છે, ત્યારે એ પુનઃ તાત્કાલિક ધોરણે ચાલુ થાય.
નર્મદા જિલ્લા સંકલનની બેઠક આજે મળી હતી, જેમાં પદાધિકારીઓ અને ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય ચૈતર વસાવાએ દર વખતની જેમ આ બેઠકમાં પણ વિસ્તારમાં વિકાસ કાર્યોને લઈને ચર્ચા કરી અને કેટલાક સવાલો અધિકારીઓને પૂછ્યા હતા. મનરેગા યોજના વિસ્તારમાં ઘણા સમયથી બંધ છે, આ મનરેગા યોજના ફરી શરૂ કરવામાં આવે તેવી ધારાસભ્યએ માંગ કરી હતી. આ ઉપરાંત જંગલ ખાતાએ કેટલાક રસ્તાઓ અને કેટલાક વિકાસ કાર્યો બંધ કર્યા છે, આ કાર્યો પણ સત્વરે શરૂ કરવામાં આવે તેવી ધારાસભ્યએ વાત કરી હતી. આ ઉપરાંત કેટલાક બ્રિજ સમારકામને લીધે બંધ કરવામાં આવ્યા છે, જેના કારણે આદિવાસી સ્થાનિક લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે આ બ્રિજ સત્વરે ચાલુ કરવામાં આવે, વાહન વ્યવહારને અસર થાય છે, વિસ્તારમાંથી પસાર થતી બસોને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થાય છે. આ તમામ મુદ્દે ચૈતર વસાવાએ ચર્ચા કરી હતી અને માંગ કરી હતી કે આ તમામ સમારકામથી લઈને વિકાસ કાર્યો સત્વરે પૂર્ણ કરવામાં આવે, જેથી સ્થાનિકોને હાલાકી ન થાય. આ ઉપરાંત ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારી કાર્યક્રમોને લઈને હિસાબ માગ્યો છે. જે પ્રમાણે મનસુખ વસાવાએ પણ કહ્યું હતું કે ચૈતર વસાવા નાની નાની બાબતે હિસાબ માગ્યા કરે છે અને અધિકારીઓ તેને હિસાબ આપે પણ છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારી કાર્યક્રમનો હિસાબ માગ્યો હતો અને કહ્યું હતું કે આ સંપૂર્ણ વિગત આપવામાં આવે, પરંતુ કલેક્ટરે તેમને હજુ વધુ સમય માગ્યો છે. વાત કરીએ ચૈતર વસાવાએ આ ઉપરાંત માંગ કરી છે કે વિસ્તારમાં આદિવાસી સમુદાયના જે લોકો છે તેમને જમીનને લઈને અત્યારે પ્રશ્ન ચાલી રહ્યા છે. હાઈ સ્પીડ કોરિડોરનું કામકાજ ચાલે છે, આમાં જમીન સંપાદિત થવાનો વિવાદ છે. ત્યારે જમીન સંપાદિતમાં ગ્રામ ઠરાવમાં કેટલાક નામંજૂર કરવામાં આવ્યા છે, આ કામ બંધ કરવામાં આવે અથવા તેમને યોગ્ય વળતર આપવામાં આવે, કેટલું વળતર આપવામાં આવશે અને સંપૂર્ણ ડીપીઆર પ્રોજેક્ટ રજૂ કરવામાં આવે તેવી ધારાસભ્યએ માંગ કરી છે. સાંભળીએ ચૈતર વસાવાએ શું કહ્યું.
સંકલન એવં ફરિયાદ નિવારણની બેઠક મળી. એમાં પદાધિકારી તરીકે જિલ્લા પ્રમુખશ્રી અને અમે હાજર રહ્યા, સાથે તમામ શાખા અધિકારીઓ, જિલ્લાના ડીડીઓ, ડીસીએફ અને પોલીસ અધિકારીઓ સહિત નિયામકશ્રી સહિતની જિલ્લાની પ્રજાની જે સુખાકારી યોજનાઓ છે એની અમલીકરણ બાબતોની ચર્ચા થઈ. ખાસ કરીને મનરેગા યોજના જે રોજગારી પૂરી પાડવાની છે ત્યારે એ હજુ સુધી ચાલુ નથી, સત્વરે એ ચાલુ કરવામાં આવે એ બાબતનો અમારો પ્રશ્ન હતો. અને બીજી કે જે અંકલેશ્વર અને ડેડિયાપાડાને જોડતો નેશનલ હાઈવે છે ત્યાં કરજણ નદી પર જે એંગલ મારીને વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, ત્યારે બસ સુવિધાઓ અને માર્કેટમાં જતા વાહનો માટે એ એંગલ હટાવીને સુવિધાઓ ચાલુ કરવા માટેની આજે વહીવટીતંત્રને અમે રજૂઆત કરી છે. એ જ પ્રકારે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે ગ્રીન કોરિડોર બની રહ્યો છે એમાં 19 જેટલી ગ્રામ પંચાયતોના ગામોની જમીનો સંપાદિત થવાની છે. ત્યારે અમે સરકારશ્રીને કીધું છે કે હમણાં જે ગ્રામ સભાઓ લેવામાં આવી 16, 17 ને 18 તમામ ગ્રામ સભાઓના ઠરાવો નામંજૂર થઈને આવ્યા છે, તો આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે કાં તો એમાં શું વળતર જંગલ જમીનના, રેવન્યુ જમીનના, ઘરના, કૂવાના, બોરના અને જમીનોના શું વળતર આપવાના છે તે લોકો સામે મૂકીને ગ્રામ સભાઓ લેવામાં આવે એ વાત પણ કરી છે. એ જ પ્રકારે અંકલેશ્વરથી એકતાનગરને જોડતો હાઈ સ્પીડ હાઈવે બનવાનો છે, ત્યારે આ હાઈ સ્પીડ કોરિડોરમાં જે 15 જેટલા ગામોની જમીન સંપાદિત થવાની છે એની પણ અમે માહિતી લીધી છે અને એમાં પણ જે જમીનો સંપાદિત થવાની છે એનો ડીપીઆર પ્લાન પહેલાં તો આ ગામના લોકોને આપવામાં આવે અને ડીપીઆર પ્લાનમાં એમની જમીનના બદલામાં શું આપવા માંગો છો, ઘર, કુવા અને તમામ બાબતો જે ઝાડ આવે, બોર આવે એના શું વળતર આપવાના છો એની પણ હમણાં ચોખવટ કરવામાં આવે એની અમે માંગ કરી છે. એ જ પ્રકારે વન વિભાગ દ્વારા હમણાં મોસદાથી ડુમખલનો રોડનું કામ બંધ કરાવવામાં આવ્યું છે. એ જ પ્રકારે ગારદાથી ખામનું કામ બંધ કરવામાં આવ્યું છે. એ જ પ્રકારે દુથર, ફુલસરથી દુથરના રોડના અને બીજા ઘણા રોડોના કામો બંધ કરાવવામાં આવ્યા છે. ત્યારે રિસર્ફેસિંગ માટે કોઈ પણ એફસીએની કોઈ મંજૂરીની જરૂર ન હોવા છતાં વન વિભાગ પોતાના મનમાનીથી આ રોડોના કામો બંધ કરાવે છે, ત્યારે એ પુનઃ તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ પણ અમે વાતો મૂકી છે. એ જ પ્રકારે બીજા લોકહિતના ઘણા પ્રશ્નો આજની જિલ્લા પંચાયત સંકલનમાં અમે ચર્ચામાં મૂક્યા હતા અને તમામ લોકોએ આમાં ચર્ચામાં ભાગ લીધો અને વહીવટી તંત્ર જે પણ ગુજરાત પેટર્ન હોય કે બીજા આયોજનો હોય કે બીજી તમામ લોકોની શું ડિમાન્ડ છે એ પ્રકારના આયોજન થાય, એ કામો મંજૂર થાય એની પણ અમે આજે વાત મૂકી છે. બીજું કે જે વડાપ્રધાન શ્રીના કાર્યક્રમો થયા કેવડિયામાં અને ડેડિયાપાડામાં, ત્યારે બિરસા મુંડા જયંતિનો કાર્યક્રમ તો અમે પણ કર્યો છે, ત્યારે વડાપ્રધાન શ્રીના કાર્યક્રમોમાં જે પણ ખર્ચાઓ થયા એની ડિટેલમાં માહિતી અમે ગત જિલ્લા સંકલનમાં પણ માગી હતી અને આ સંકલનમાં માન્ય કલેક્ટર સાહેબે અમને 30 તારીખ સુધીમાં એ માહિતી મળી જશે એવી આશ્વાસન અને બાહેધરી આપી છે. સાથે ગરુડેશ્વર જે ગામ છે ત્યાં આગળના કલેક્ટરશ્રીએ અધિકારીઓને પ્લોટ ફાળવણી કરીને આપ્યા હતા. એમાં કેટલાક અધિકારીઓ પોતાના પ્લોટ પર બાંધેલા મકાનો હોમસ્ટે માટે ચલાવે છે એવી માહિતી પણ અમને મળી છે. કેટલાક અધિકારીઓ શરત ભંગ કર્યા છે એવી માહિતીઓ પણ અમને મળી છે. અમે આજે કલેક્ટરશ્રીને કીધું છે, સ્થળ સ્થિતિ પર તપાસ કરવામાં આવે અને જે પણ લોકોએ આમાં શરત ભંગ કરી હોય એ જમીન ફરી એ પ્લોટ શ્રી સરકાર કરવામાં આવે અને મૂળ માલિકને આપવામાં આવે એવી આજે અમે માંગ કરી છે.